નમસ્કાર દોસ્તો, આજે આપણે બનાવીશું વર્ષાડોડી મહાજીવંતી કહેવાય છે તેના ફૂલનું શાક. તો સૌપ્રથમ આપણે વરસાદની સિઝનમાં જે ફૂલ વેલા પર આવેલા હોય છે તે આ પ્રમાણે વીણી લઈશું. આ વર્ષે વરસાદ સારો હોવાના કારણે વર્ષાડોળીના ફૂલ ખૂબ જ સારી માત્રામાં આવ્યા છે. બહુ મોટી બજારોમાં આનો ભાવ ખૂબ જ ઊંચો હોય છે અને લોકો વેચાતી લઈને ખાતા હોય છે, પણ આપણે તો અહીં કુદરતની મહેરબાનીથી આપણને સરસ રીતે મળી રહેતી હોય છે. અને તેના પછી તેને એક ટ્રેમાં લઈ અને કોઈ જીવડા કે જીવાત નથી, બગડેલા નથી, તે આપણે સરસ મજાના ચોખ્ખા જોઈ લઈશું, ધોઈ પણ નાખીશું. અહીં ચાલુ વરસાદે તોડ્યા હોવાથી ધોવાની કોઈ જરૂર જણાય નથી. અને પછી જેમ આપણે શાકનો વઘાર કરીએ છીએ તેમજ નોર્મલી વઘાર કરી અને થોડી વાર માટે રાખી અને પછી ઉતારી લઈશું. અને એટલી જ વારમાં આપણે આ ડોળીના ફૂલનું શાક કે એમ જ પણ આપ ખાઈ શકો તે તૈયાર છે. અને મારા માટે તો આ સપનાનું શાક છે અને તે ખાવાનો મજા કંઈક અલગ જ પ્રકારનો હોય છે. ધન્યવાદ.